અંકલેશ્વરની વાલિયા ચોકડી tile square complex Lakshmi auto હબની બાજુમાં પાર્ક કરેલ બિલ્ડરની ફોર વ્હીલનો કાચ તોડી ગઠિયા તેર લાખનો બેગની ચીલ ઝડપ કરી ફરાર થયા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ વિઝન સ્કૂલ રોડ ઉપર પંચવટી બંગલોઝમાં રહેતા ઉમંગ દેવરાજ વસાણી જમીન લેવેચ સાથે ડેવલપમેન્ટ કરી વેચાણનો વ્યવસાય કરે છે. જેઓને તેઓના ભાવનગર ખાતે રહેતા સાળા કૃણાલ પટેલ પાસે પંદર લાખ લેવાના હતા, જે રૂપિયા આંગડિયા પેઢીમાંથી બેગમાં મૂકી તેમાંથી બે લાખ રૂપિયા મિત્રને આપ્યા હતા. જે બાદ ગતરોજ તેઓના પિતાની ફોર વ્હીલ ગાડી number G J sixteen C S zero nine double zero લઈ પોતાની શુક્લતીર્થ ગામ પાસેની સાઇટ ખાતે ગયા હતા, જ્યાંથી અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે આવેલ tile square complex Lakshmi auto હબની બાજુમાં આવ્યા હતા, જ્યાં ગાડી પાર્ક કરી પોતાના જીજાજીની ઓફિસમાં તેઓને મળવા ગયા હતા. તે વેળા પંદરથી વીસ મિનિટમાં જ અજાણ્યા ગઠિયાએ ડ્રાઈવર સાઇડની પાછળનો કાચ તોડી અંદર રહેલ તેર લાખ ભરેલ બેગની ચીલ ઝડપ કરી ફરાર થઈ ગયા હતા. ચીલ ઝડપ અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.